નમસ્કાર, દાંતીવાડાથી એક મહત્વના સમાચાર. દાંતીવાડા બી.એસ.એફ કેમ્પમાં ફાયરની તાલીમ આપવામાં આવી. આજરોજ પાલનપુર ફાયર બ્રિગેડની ટીમ દ્વારા દાંતીવાડા ખાતે આવેલ bsf કેમ્પમાં બટાલિયન બાવીસના જવાનોને ફાયર વિશેની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમનો આગ કઈ રીતે લાગે છે અને આગ કેટલા પ્રકારની હોય છે અને આગ લાગે ત્યારે આગ પર કઈ રીતે કાબૂ મેળવવો એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત ફાયર ફાઇટિંગ દરમિયાન આગ બુઝાવવા માટે વપરાતા અલગ અલગ સાધનો, life buoy ring, life buoy jacket, strainer, રસ્સાનો ઉપયોગ, એક્સટિંગ્યુશરનો ઉપયોગ કઈ રીતે કરવો જેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. આગ લાગે ત્યારે ફાયર ટેન્ડર વડે આગ પર કઈ રીતે કાબૂ મેળવવામાં આવે છે અને આગ કાબૂમાં લેવામાં આવે તેની પણ સંપૂર્ણ માહિતી ડેમો કરી બીએસએફના જવાનો દ્વારા પણ આગ બુઝાવવાનો ડેમો કરવામાં આવ્યો હતો. આ તાલીમમાં bsf જવાનના બાવીસ બટાલિયનના જવાનો તથા અધિકારીઓ સામેલ થયા હતા. પાલનપુર ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આપવામાં આવેલ ફાયર વિશેની માહિતી અંગે તેઓ ખૂબ જ ખુશ થયા.